નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે રાજકોટ જિલ્લામાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં આઉટસોર્સિંગ એજન્સી મારફત અલગ અલગ જગ્યાઓ માટે છે એ સ્ટાફની રિક્વાયરમેન્ટ માટેની જાહેરાત બહાર પડાયેલી છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. મિત્રો, તે પહેલાં હું આપને વિનંતી કરીશ, જો હજી સુધી તમે આપણી આ ratnotar YouTube ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. આપણી આ ચેનલ પર તમને સરકારી નોકરીની જાહેરાત વિશેની માહિતી, પ્રાઇવેટ નોકરીની જાહેરાત વિશેની માહિતી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાઓના ભરતી મેળા વિશેની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલ પર આપણે અપલોડ કરતા હોઈએ છીએ. તો ચાલો મેળવી લઈએ રાજકોટ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં જે જાહેરાત બહાર પડાયેલી છે તેના વિશે વિગતવાર માહિતી. સૌપ્રથમ આપણે વાત કરીએ તો NRLM જે યોજના છે તેના અંતર્ગત તાલુકા લાઇવલીહુડ મેનેજરને તાલુકા કક્ષાએ બે જગ્યા ખાલી છે. તેમાં મહિને તમને 16,487 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. તમારા પાસે 3 વર્ષ છે એ કામગીરીને લગત અનુભવ હોવો જોઈએ. તેમાં જે લોકો એ MSW કરેલું છે અથવા તો MBA કરેલું છે અથવા રૂરલ મેનેજમેન્ટ કરેલું છે, એટલે કે MRS કરેલું છે, તે લોકો આ તાલુકા લાઇવલીહુડ મેનેજરની પોસ્ટ પર છે એ એપ્લાય કરી શકે છે. કયા તાલુકામાં જગ્યા ખાલી છે તેની સ્પષ્ટતા આપવામાં આવેલી નથી, પણ તમારે રાજકોટ જિલ્લાના તાલુકાઓમાં છે એ નોકરી કરવાની રહેશે. ત્યારબાદ આપણે બીજી પોસ્ટ માટેની વાત કરીએ તો આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા કક્ષાએ, તેમાં મિત્રો 13 જગ્યા ખાલી છે. મહિને તમને 16,487 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. તેમાં તમારા પાસે 3 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જે લોકોએ BSW કર્યું છે, BBA કર્યું છે, MBA કર્યું છે અથવા તો MSW કરેલા છે તે લોકો છે એ આમાં નોકરી કરી શકે છે. આ રાજકોટ જિલ્લાના તમામ તાલુકાઓમાં આ આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજરની જગ્યા ખાલી છે. હવે ત્યારબાદ આપણે વાત કરીએ તો કોમ્પ્યુટર ઓપરેટર તાલુકા કક્ષાએ એક જગ્યા ખાલી છે. તેમાં 16,487 રૂપિયા છે એ પગાર ચૂકવવામાં આવેલું છે. હવે કોમ્પ્યુટર ઓપરેટર માટે કોઈ જ પ્રકારનો અનુભવ માંગવામાં આવેલો નથી, એટલે કે તમે ફ્રેશર છો અને જો કોમ્પ્યુટર ઓપરેટરની પોસ્ટ પર નોકરી કરવા માંગો છો તો તમે આમાં એપ્લાય કરી શકો છો. હવે તમારા પાસે છે એ ડિગ્રીની વાત કરીએ તો તમે છે એ ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ અથવા તો PG ડિપ્લોમાનો કોર્સ કરેલો હોવો જોઈએ. માનો કે ફોર એક્ઝામ્પલ તમે BBA કર્યું છે અને તમે કોમ્પ્યુટરનો કોર્સ કરેલો છે તો તમે આના માટે એપ્લાય કરી શકો છો. એની ગ્રેજ્યુએટ હોવું જોઈએ.
BA, BCom, BCA, BBA કોઈપણ ગ્રેજ્યુએટ થયેલા હોય અને તમારા પાસે કોમ્પ્યુટરનું નોલેજ છે અથવા તો તમે PGDCA કર્યું છે તો પણ તમે કોમ્પ્યુટર ઓપરેટરની પોસ્ટ પર એપ્લાય કરી શકો છો. જગ્યા છે એ લોધિકામાં ખાલી છે, લોધિકામાં તમારે નોકરી કરવાની રહેશે. ત્યારબાદ છે ક્લસ્ટર કોઓર્ડિનેટર, તાલુકા કક્ષાએ બે જગ્યા ખાલી છે. મહિને તમને 16,487 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે મિત્રો. એક વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. આમાં તમે કોઈ પણ ક્ષેત્રમાં સ્નાતક કરેલું હોવું જોઈએ, એટલે કે તમે જો બીએ કર્યું છે, બીકોમ કર્યું છે, બીસીએ કર્યું છે, BBA કર્યું છે, બીએસસી કર્યું છે, એની ગ્રેજ્યુએટ થયેલા છો તો તમે છે એ ક્લસ્ટર કોઓર્ડિનેટરની પોસ્ટ પર એપ્લાય કરી શકો છો. તેમાં પડધરી અને રાજકોટ બે જગ્યાઓ ખાલી છે અને આ બે જગ્યાએ તમારે નોકરી કરવાની છે. આ થઈ NRLM યોજનાની માહિતી. એમાં આટલી છે એ જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ આપણે બીજી યોજનાની વાત કરીએ તો એ છે સ્વચ્છ ભારત મિશન. હવે તેના અંદર પ્રથમ પોસ્ટની વાત કરીએ તો બ્લોક કોઓર્ડિનેટર, તાલુકા કક્ષાએ બે જગ્યા ખાલી છે. માસિક તમને 16,487 રૂપિયા મહિને પગાર ચૂકવવામાં આવશે મિત્રો. આના અંદર અનુભવી છે તેને પ્રથમ ચાન્સ આપવામાં આવશે, પણ કેટલો અનુભવ માંગેલો છે તેની કોઈ જ સ્પષ્ટતા કરવામાં આવેલી નથી. હવે આના અંદર આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે કોઈ પણ શાખામાં સ્નાતક થયેલા હોવા જોઈએ, પણ કોમર્સ અને સિવિલ સિવાયનું છે એ સ્નાતક થયેલા હોવા જોઈએ. એટલે કે તમે જે લોકો બીકોમ કર્યું છે તે લોકો અથવા સિવિલ એન્જિનિયરિંગ અથવા તો સિવિલમાં ITI કરવું છે તે લોકો આમાં એપ્લાય કરી શકશે નહીં. બીએ, BSW છે અથવા તો તમે બીએસસી કે કરેલું છે તો તમે આમાં ગ્રેજ્યુએટ, ટૂંકમાં કોમર્સ અને સિવિલ સિવાયના જે લોકો ગ્રેજ્યુએટ થયેલા છે તે લોકો આમાં એપ્લાય કરી શકશે નહીં, તેના સિવાય કરી શકશે. એટલે આ બાબત ખાસ ધ્યાને લેશો મિત્રો. નોકરી તમારે રાજકોટ અને lodhika માં કરવાની રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો સિવિલ એન્જિનિયર, તાલુકા કક્ષાએ બે જગ્યા ખાલી છે. મહિને તમને 16,487 રૂપિયા મિત્રો પગાર ચૂકવવામાં આવશે. અનુભવ માંગેલો નથી, એટલે કે ફ્રેશર અને તમે હજી ડિગ્રી સિવિલ એન્જિનિયરિંગ ક્લિયર કરીને આવેલા છો તો પણ તમે એપ્લાય કરી શકો છો. તમે ડિપ્લોમામાં સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. નોકરી તમારે રાજકોટ અને lodhika ખાતે કરવાની રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ક્લસ્ટર કોઓર્ડિનેટર, તાલુકા કક્ષાએ જગ્યા એક ખાલી છે. મહિને તમને 16,487 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. અનુભવીને પ્રથમ અગ્રતા આપવામાં આવશે. તેમાં પણ કોઈપણ શાખામાં સ્નાતક કરેલ હોવું જોઈએ, પણ સ્નાતક અને સિવિલ સિવાયના લોકો એપ્લાય કરી શકે છે. કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે. નોકરી તમારે પડધરી ખાતે કરવાની રહેશે. અનુભવી માંગેલું છે મિત્રો, આમાં ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ છે PMAY યોજના, હવે આપણે બે યોજનાઓની તો વાત કરી લીધી કે એનઆરએલએમ અને સ્વચ્છ ભારત મિશન. હવે ત્રીજી યોજના છે પીએમએવાય. તેમાં પીઆઈએસ કોમ્પ્યુટર ઓપરેટરની એક જગ્યા ખાલી છે. જિલ્લામાં આ નોકરી છે, એટલે કે રાજકોટ ખાતે તમારે નોકરી કરવાની રહેશે. મહિને તમને 16,487 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. અનુભવ માંગેલો નથી. જે લોકોએ એમસીએ કર્યું છે, એમએસસી કર્યું છે, ITI કર્યું છે અથવા તો આઈટીસી કર્યું છે, બીસીએ અથવા PGDCA કરી અને કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવો છો તે લોકો છે આના માટે એપ્લાય કરી શકો છો. મિત્રો, ડીઆરડીએ રાજકોટ ખાતે તમારે નોકરી કરવાની છે. મહિને 16,487 રૂપિયા તમને પગાર ચૂકવવામાં આવશે. હવે આપણે એ વાત કરીએ તો કે મનરેગા યોજના, તેમાં છે એ એકાઉન્ટન્ટની બે જગ્યા ખાલી છે. તાલુકા કક્ષાએ તમારે નોકરી કરવાની રહેશે. મહિને તમને 16,487 રૂપિયા ચૂકવવામાં આવશે. અનુભવ એક વર્ષનો માંગેલો છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જે લોકોએ બીકોમ કર્યું છે તે લોકો આમાં એપ્લાય કરી શકે છે. નોકરી તમારે ઉપલેટા અને lodhika આ બે તાલુકામાં જગ્યા ખાલી છે, એટલે આ બે જગ્યાએ તમારે કરવાની રહેશે. હવે બીજી છે ટેકનિકલ આસિસ્ટન્ટની પોસ્ટ ખાલી, તેમાં ત્રણ જગ્યા ખાલી છે. તેમાં મહિને 16,487 રૂપિયા ચૂકવવામાં આવશે. એક વર્ષનો મિત્રો અનુભવ માંગેલો છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે સિવિલ ડિપ્લોમા કરેલું હોવું જોઈએ, એટલે કે જે લોકોએ ડિપ્લોમા ઇન સિવિલ કરેલું છે તે આના માટે લાયક ગણાશે. નોકરી તમારે lodhika, જસદણ અથવા તો વિછિયા કરવાની રહેશે. આટલા તાલુકો આવામાં બતાવવામાં આવેલા છે. હવે મિત્રો, જાણી લઈએ કે કઈ રીતે તમારે અરજી કરવાની છે. તો આ છે તમારે એક સ્કેનર આપેલું છે. સ્કેનર તમે સ્કેન કરશો એટલે એક ગૂગલ ફોર્મ ખુલશે. તે ફોર્મ તમારે ફિલઅપ કરવાનું રહેશે. ગૂગલ ફોર્મના અંદર તમે આ ક્યુઆર કોડ છે એ વ્યવસ્થિત રીતે સ્કેન કરશો અથવા તો તમે જો આપણી નીચે વોટ્સએપ ગ્રુપની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં રાખી દઈશ, ત્યાંથી તમને આ ક્યુઆર કોડ છે એ સ્કેન કરી શકશો. આ પીડીએફ જ હું તેમાં વોટ્સએપ કરી દઈશ, એટલે તમે સ્કેન કરી અને ગૂગલ ફોર્મમાં એપ્લાય કરી શકો. ઓનલાઈન જ અરજી કરવાની છે. તમે રજિસ્ટર રેડી સ્પીડ પોસ્ટ કરીને અથવા તો તમારા ડોક્યુમેન્ટ્સ છે મોકલશો તો તમારી અરજી માન્ય ગણાશે નહીં. મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ છે 31 ડિસેમ્બર 2024, એટલે કે 31/12/2024 સુધી તમારે અરજી કરી નાખવાની છે. આ ભરતી છે આઉટસોર્સિંગ એજન્સી મારફત થશે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી રાજકોટમાં આ જગ્યાઓ ખાલી છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી રાજકોટમાં તમારી ભરતી થશે અને તેના અંડરમાં રહીને તમારે નોકરી કરવાની રહેશે. ટેકનિકલ હેલ્પલાઇન અથવા તો કંઈ પણ તમે આ ભરતી વિશે પૂછવા માંગો છો તો કોન્ટેક નંબર આપેલા છે. મિત્રો, કોન્ટેક નંબર તમને જણાવી દઉં છું, તેમાં તમે ફોન કરી અને વિસ્તૃત માહિતી મેળવી શકો છો. તો કોન્ટેક નંબર નોંધી લેશો, 9904341558. હજુ મિત્રો એક વખત નંબર બોલી જાઉં છું, 9904341558.
આના પર ફોન કરી અને તમે વિશેષ માહિતી મેળવી શકો છો. ફોન કરવાનો સમય છે સવારના 10:30થી 6 વાગ્યા સુધી. તમે ઓફિસ સમયમાં ફોન કરી અને માહિતી મેળવી શકો છો. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી આપણી આ ratnotar યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણો આ વિડીયો વધુને વધુ લોકો સુધી શેર કરો, કેમ કે ભરતીની તારીખ જતી રહે અને પછી વિડીયો પહોંચે મિત્રો, તો એનો કોઈ મતલબ નથી. ઘણી બધી આપણે માહિતીઓ શેર કરતા હોઈએ છીએ, પણ આ ઉપયોગી માહિતી છે એટલે તમને હું કહું છું કે બીજા મિત્રો સુધી શેર કરો. ધન્યવાદ.